નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી રહી ગયા છે. ખેલૈયાઓમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ઘોડદોડ રોડ પર નવરાત્રીના સ્ટોલ પર ખરીદીનો માહોલ જામ્યો છે. ચણિયાચોળી સહિત નવરાત્રીની સામગ્રી લેવા માટે ખેલૈયાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અવનવા પ્રકારની ચણિયાચોળી, ટ્રેડિશનલ ડ્રેસ બજારમાં જોવા મળી રહ્યા છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, હવે નવરાત્રીના ગણતરીના દિવસો બાકી ત્યારે Suratમાં ખરીદીનો બરાબરનો રંગ જામ્યો છે, શું વિગતો?
બિલકુલ ધ્વની, ચોક્કસપણે હવે નવરાત્રીના માન હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને ખેલૈયાઓ ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ઘોડદોડ રોડ પર આવેલા રંગીલા પાર્ક સ્ટોલ પર અત્યારે નવરાત્રી સ્ટોલ લાગ્યો છે અને એના પર અત્યારે ગ્રાહકોની ભીડ પણ જોવા મળી રહી છે. ચોક્કસપણે અલગ અલગ પ્રકારની કુર્તીઓ સહિતની જે ખરીદીઓનો માહોલ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે, કારણ કે જોઈ શકાય છે અત્યારે ખેલૈયાઓની અંદર ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. અલગ અલગ પ્રકારની કુર્તી હોય, ચણિયાચોળી હોય, ટ્રેડિશનલ ડ્રેસ હોય કે પછી જ્વેલરી સહિતની અલગ અલગ ખરીદીઓની અંદર અત્યારે માહોલ જામ્યો છે. નાના બાળકો માટે પણ જે કુર્તીઓનું જે છે તે સ્ટોલ લગાવી દેવામાં આવ્યા છે અને હવે માંડ હવે 2 દિવસ બાકી રહ્યા છે અને હવે તમામ ખેલૈયાઓ ગરબાના તાલે ઝૂમવાના છે અને તેને જ લઈને ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. જે રીતના સુરતવાસીઓ અત્યારે જેની આતુરતાની રાહ જોઈ રહ્યા હતા તેનો અંત આવી ચૂક્યો છે અને હાલ બજારોની અંદર ભીડ જામી ચૂકી છે અને અલગ અલગ સ્ટોલ પર ગરાગીનો માહોલ હાલ જોવા મળી રહ્યો છે. આપણે વેપારીઓ જોડે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતના માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે જે રીતના હવે નવરાત્રીને હવે જે રીતના ગણતરી દિવસો બાકી રહ્યા છે ત્યારે શું કહેશો, જે રીતના ખરીદીનો માહોલ કેવો છે?
हमारा अभी खरीदी का माहौल बहुत अच्छा है और चल रहा है। अभी लास्ट 10 दिन बाकी है नवरात्रि भी और खरीदी के 2 दिन बाकी है। बहुत अच्छा चल रहा है, सब बढ़िया है। और इस बार खरीदी बहुत अच्छी है, बहुत भारी खरीदी चल रही है इस बार सबकी, क्योंकि इतने टाइम बाद अच्छे से नवरात्रि हो रही है सूरत में, इसलिए।
क्या कहोगे, बीच में जो बारिश भी गिरी थी तो थोड़ा खेलैयाओं में निराशा दिखने मिला था, तो ग्राहकी में किस तरह माहौल?
4 दिन का बारिश बहुत भारी था, उसकी वजह से बहुत कम खरीदी हुई थी, लेकिन उसके बाद 2 दिन से जब से बारिश बंद हुई है तब से बहुत अच्छा चल रहा है। उसके बाद लोग निकल रहे हैं, भारी खरीदी चल रही है अभी उसके बाद बारिश के बाद 4 दिन के।
બિલકુલ, આપણી જોડે અહીંના જે ગ્રાહક ઉપસ્થિત છે એમની જોડે વાત કરીશું. બેન, તમે જે રીતના ખરીદી કરવા માટે આવ્યા છો, શું કહેશો, હવે માંડ 2 દિવસ બાકી રહ્યા છે, ગરબાના તાલે ઝૂમશો અને અત્યારે ખરીદી માટે આવ્યા છો, કઈ રીતનો માહોલ?
અમે છે ને ચણિયાચોળી ખરીદી કરવા આવ્યા છે. અમે છોકરીઓ માટે હવે એટલો ઉમંગ છે કે અમે ખરીદીમાં માટે આમ પ્રાઇસ પણ નથી જોઈ શકતા કે કેટલી કિંમત છે એમની.
ને અમે બસ ખાલી ખરીદી જ કરીએ છીએ. ખાલી 2 જ દિવસ બાકી છે અમારા માટે ખરીદી કરવા માટે.
વર્ષમાં એક વખત તહેવાર આવતો હોય એ નવરાત્રી. નવરાત્રીની અંદર જે રીતના છોકરીઓ પણ ધૂમધામથી ગરબાના તાલે ઝૂમતા હોય છે, યુવાનો પણ મોજ મસ્તી કરતા હોય. અત્યારે તમે ખરીદી માટે આવ્યા છો, કઈ રીતના ભાવમાં તફાવત છે, કઈ રીતની મોંઘવારી નડી રહી?
હવે મોંઘવારી જોવા જોઈએ તો પછી ગરબા નહીં રમાય ને. આપણે તો આપણે તહેવાર શોખથી ઉજવવાનો હોય, એટલે મેં કીધું આપણે નવરાત્રમાં ચણિયા ચોળી તો છે જ, ચણિયા ચોળી નહીં હોય તો ગરબાય નહીં રમાય.
બિલકુલ ધોની, ચોક્કસપણે સુરતી લાલાઓનો આ ડાયલોગ રહ્યો છે. મોંઘવારી નથી જોતા પરંતુ તહેવારો ચોક્કસપણે ઉજવતા હોય છે. ત્યારે આ વખતે કોઈ પણ પ્રકારનો ભાવ અથવા તો તફાવત જોવા નથી મળી રહ્યો, પરંતુ ચણિયાચોળી હોય કે ટ્રેડિશનલ ડ્રેસ હોય કે અલગ અલગ વેરાયટી હોય, તમામ પ્રકારે અત્યારે ખેલૈયાઓ ગ્રાઉન્ડ પર ઉતર્યા છે. હવે જે રીતના ખરીદીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી.
જે આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર